નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સલમાન ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે સલમાન ખાનને લઈને મોટા સમાચાર. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી એ અનેકવાર બોલિવૂડ દબંગ અને સ્ટાર સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી રહી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે હાલમાં જ એક શૂટિંગ સેટ પર મોટી ઘટના બની છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે માહિતી મુજબ અનુસાર મિત્રો, આપને વાત કરવામાં આવે તો સલમાન ખાન શૂટિંગ સેટ પર એક અજાણ્યો વ્યક્તિ ઘૂસી આવ્યો હતો અને મિત્રો, જેને પકડી લેવામાં આવ્યો હતો. જો કે મિત્રો, આ યુવકની પૂછપરછ કરવામાં આવી છે કે તે કોણ છે અને તો તેને લોરેન્સ બિશ્નોઈનું નામ લઈને ધમકાવવાનો પ્રયાસ કર્યો હતો. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.